જી સર, હોડીબંગલા વિસ્તારમાં ધરાશયી થયેલું મકાન, શું ઘટના?
અ, પોલીસ કંટ્રોલ રૂમને કોલ લાગેલ કે હોડી બંગલા અ, માલિક બાવા કોમ્પ્લેક્સનો સ્લેબ ધરાશયી થયો છે. કંટ્રોલના કોલ આધારે લાલગેટ પોલીસ અને એસએમસીની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલી અને એક વ્યક્તિ ઇજાગ્રસ્ત હોય તેને સારવાર અર્થે મોકલી આપેલ છે અને સંપૂર્ણ બિલ્ડિંગ હાલમાં ખાલી કરી અને લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવેલ છે અને આજુબાજુના રસ્તા બેરિકેડિંગ કરી અને બંધ કરવામાં આવેલ છે અને પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમથી લોકોને અપીલ કરી અને દૂર રહેવા વિનંતી કરવામાં આવી છે.
અ, જી, બિલ્ડિંગ જે છે તેમાં હાલ અત્યારે કેવી રીતે પરિસ્થિતિ છે? લોકોને ખાલી કરવામાં આવેલું છે, શું છે?
હાલમાં બિલ્ડિંગ સંપૂર્ણ ખાલી કરવામાં આવેલ છે અને એસએમસીની ટીમ દ્વારા જે સ્લેબ તૂટેલો છે એનો કાટમાળ ખસેડવાની કામગીરી ચાલુ છે અને ત્યાં કાટમાળ ખસેડ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આપનું નામ અને આ કઈ જગ્યા ઉપર શું ઘટના બની?
હું સરફરાજભાઈ ઘાસવાલા. આ ઘટના surat મહાનગરપાલિકામાં સમાજ સેન્ટ્રલ ઝોન ની અંદર આવેલા હોડી બંગલા વિસ્તારની અંદર મલેક બાવા કરીને બિલ્ડિંગ છે, એનો એક ભાગ ધરાશાયી થયો છે.
અ, આ જ્યારે ઘટના બની ત્યારે કેવી રીતે પરિસ્થિતિ હતી અને લોકોને નુકસાન થયેલું છે?
ના, આમાં આ જ્યારે ઘટના બની ત્યારે તમે જોવો છો કે આ રોડ કતારગામથી surat શહેર આપણે રેલવે સ્ટેશનને જોડતો આ રોડ છે, મેઇન રોડ છે. અહીંયા અવરજવર વધારે હોય છે, સાથે અહીંયા શાળા અને બજાર પણ આવેલા છે, એટલે ઓચિંતી વાર્તા છે કે અહીંયા પબ્લિકનો ઘસારો વધારે હોય છે.
કેટલા લોકો અહીં દબાયા હોવાની વાત સામે?
ના, એટલે એકચ્યુઅલી કોઈ દબાયા નથી, પણ એક વ્યક્તિ જે હતો જે ઇન્જર્ડ થયો છે, પણ તાત્કાલિક ધોરણે એને હોસ્પિટલ શિફ્ટ કરવામાં આવ્યો છે અને હાલ એની સારવાર ચાલુ છે.
અ, જી, આપ અહીંના સ્થાનિક છો, તો જે રીતે આ બિલ્ડિંગનું જે સ્ટ્રક્ચર છે એ બાબતે શું કહેશો? આ બાબતે કોઈ નોટિસ એવું આપવામાં આવ્યું હતું?
આ સ્ટ્રક્ચરમાં મળતી માહિતી મુજબ એવું છે કે surat મહાનગરપાલિકાના તંત્રએ અહીંયા સ્થાનિક રહેવાસીઓને આજે બિલ્ડિંગના સ્ટ્રક્ચર બાબતે નોટિસ આપેલી છે અને આ બિલ્ડિંગમાં વધારે ફ્લેટ હોવાથી આ અંદર જે એટલા ફ્લેટ ધારકો છે લોકોની વાતચીત ચાલુ હતી, ઉઘરાણા ચાલુ હતા, પર એ સંદર્ભે જ આ હોનારત થઈ છે.